હા મોટા ભાઈ, એટલે તમને ખબર નહીં પડતી?
હા હા ભાઈ, શું કહો?
એટલે આટલા આટલા તમે છેક ત્રણ વાગે બટાકા લઈને આપણે હેડ્યા, બરાબર? તો તમને તો ખબર પડે કે ડીસામાં જેટલું બટાકા આવે કાસ.
હા, એ તો હવે આ તો ઘણા એના શું પડું મોણ શું પડ્યું તો મુશ્કેલ હોય, મારો કેવાય.
તો હવે જો સાધન બાધન મળે ને ડાયરેક્ટ હકન હેરાન નહીં કરવાના અડધી રાતના.
એ તો હગાઈને હતા, હગાઈ છે આપણે કોઈ ભરપારની ઘટના જ થઈ કે અને જેડા ભાઈ હગાઈને તો તમને
એટલે મોટા ભાઈ તમે તો કોઈ હાવ કે પહેલા તો થોડાક તમે કાલ હવે બટાકા કાલ કાઢીને મેલે પર હતો,
તાણે એ તો હવે આપણને ભરતા ભરતા છે ને વાત થઈ ગઈ. આ તો કોઈ આપણે એકલાનું માર્કેટ છે, આપણે પેલા હમ પેલા બટાકા થઈ.
પણ તમને તો કોઈ ખબર જ નહીં પડતી મોટા ભાઈ યાર.
હારું ભાઈ, કે તમે બી ખબર રાખો
તો હવે અડધી રાતના હકન હેરાન કરવાની વાત કરો છો?
તો એ તો જાવ તો પછી તો આટલી કઈ કે જા
હારું હેડો, હવે જવું જ પડશે જ કે તાર. એ બીજી વાત છોડ તો હું આમ કરીને જે તને આબરૂ ના કાઢતા પાછા.
હેડો થમોય. હા, ના ના, ટાઈટ તમે જો આવે છે
ઓવે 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 પાછા હેડો.
હેડો, તમારે કોઈ નહીં હું થઈ જાવ કોકડું તાણી હેડો.
ના ના હેડો. આયા પણ આ તો બધું પડે નહીં મને. આ ભૂંડ ને બૂંડ ને સાચી વાત છે, એ વાત સાચી.
બાવન ઢોરો ખાઈ જાય હગાને આપણે કેમ છે તાણે હાવને બાપને ના હો ખાયેલું હોય સમજતા નથી.
આ હવે ત્યાં તો ઝાટકા બાટકા હશે પાછું.
ના ના, એમ તો ચો કોઈ આપી કોઈ
ઓવે આ દાડો નહીં રાત છે.
આડું કાઢે
કર નાખજો આડું નાખી એને બાપડાનું. સાચી વાત છે, આમ તો કોઈ આવતું કરતું
એમ તો આપણા હગા થઈ ગયા. શું કહું, હગાને ખાય તો આપણું ખાધું તાણે કોઈ ના કહેવાય કે કોણ છે આવા આયા છે અડધી અડધા તાણે.
સાચી વાત છે. અને આગળનું હોય છે તો આપણે અડધી રાત ના આવ્યા ને કયો જોત તો પછી એ ખર્ચી ને ઢાઢના. એ મોટા ભાઈ, આ તમે આ પહેલથી આબરૂ,
હા, બસ ભૂલી ગયો ભૂલી ગયો તાણે.
એટલે આ તમે તો આપણા ગામની આબરૂ ખો એટલે
ના એ તો ના ના, એ તો હું એ તો જા હું બેસું ટટ્ટા.
એટલે કશું ખબર નહીં પડતી.
એ તો આ તો મને શું આપણે હગાને બટાકા છે કે ફોન હેડે ને ઠંડી તો આવે.
મેં તને આવી રીતના કરતા ને આબરૂ કહું છું મારી તમે પાછા
ત્યાં તને કરું તારે વાત કરતો અત્યારે મત કરો તો કઈ મારે આવું તો બધા હેડે.
હાલ તો હેડે થઈ જાય છે વળી.
હું તો પેલો રોડ
ઓહો,
રોડ કે હું પણ નહીં આવતું મને હગનને જઈને સાવ કરતો.
અલે તમારે કોમ ને રોડ પર ઊંઘવાના, તમે હેડો સુખ શાંતિ હેડો.
જો હગનને ખાઈ ધુઓ સોર તો ભૂલ થઈ જાય ને તો પણ હગનને એમ ના કહેતા કે ઠરો છો તમારે આબરું કાઢજો.
એ તો હું ના દવાજુ ગજી મોટા ભાઈ આપણે દવાજુ લે હેડો.
હા, એ તો મારા મારા ભાઈ છે.
તારા મોટા ભાઈ પાછા મળે
આ હગનને ત્યાં ફૂટી ગયા આપણે હગનને
આ હોઈ ગયા છે તો જો અડધી રાતના તમે.
ના ઊંઘી તબેલો છે એમ તો ઊંઘા જ કુદા.
એટલે તમારા કારણે મને હેરાન કર્યો તો રાતનો એક તો હું કહેતો તો હું કહેતો તો કે જો તમે કાસન કાસા બટાકા મત ભરાવો, મારે બધા હાથે ના ના મારે શાકભાજી ભરાવે છે.
તમે હેડો હગા ઉભા ઉભા ઉતરે ના આવે તો શામાં શામાં લાવો મારા ઘરમાં તાણે સમજતા છો.
ઓહો, એમ તો મન કીધું તો હું હાલો વાત કરો છો વાત
એ તો પછી લેવા આવો ને પછી નટનેમાં કહો મારા ખર્ચા થઈને આમ થઈને ઢેકણા છો એમ કહો.
લો લો. એટલે ભાઈને ભૂલી જાય એમ, એટલે ભાઈ તમારે કોમ જ નહીં આવતા એમ.
બરાબર. ઈ દાડે ઈ દાડે મારે કોઈ ત્યાં આવે તમે કોઈ આવી દીધું દાડે કે કોઈ નહીં તાણ મુશ્કેલ દાડે
એ તાર પણ માર પાસે નતા, હું ચાલુ વાત કરો છો મોટા ભાઈ, તમે તો યાર ગતું સમજતા જ નહીં વાત નહીં.
તમે તો મારો એટલે પછી ભીડ પડે એટલે બધું વેચવું પડે, બટાકા વેચવું પડે ને ભે વેચવી પડે.
હા તો તમારા ભાઈ અડધી રાતના તમારે હારે ના રખડતો હોય અત્યારે.
બંધો બંધો ને તમને
અત્યારે હાકમ આપણું મત કાઢો તમે અત્યારે પાછું
તમે બંધો પેલા હગા હગાનો હોભળી ને તો કે બે ભાઈ ભાઈ લડાતા આવે.
તો તમે તમે એવું કરો છો, વાત કરો છો
હમ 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 ખભે મેલી હગા ભાડે તો ભાઈ
તો પછી તમે ખોટું લાગે એવું કહો છો. મારે તો શું હગા એને હગાઓ એ હગા
હગા એ હગા એટલે બૂમ પાડો ને ખોટા બાબરા હમણાં ફૂલું પડી બા તને તાજી જાય છે.
ખોલો ખોલો, અરે ખોલો જ છે, ખોલો.
તમે તો હગાને હેરાન કરવા બાબરા
એટલે આ મારે ધોચ્યું હતા
બાળું કૂતરા થઈ જાય હગા.
એ ના કરવું આડો હેડો ને. આ હગો ચેવા ઊંઝા છે પણ યા
હગો આ શું લાયા છે?
કોક લારી જેવું લાયા છે.
પકોડીનો ધંધો કરતા હી ને પકોડીનો.
એ તો ગમે એને હગા આયા શુરભા.
હગા
એટલે એ ઓહો, એટલે એ પધારો
ઓહો,
યાડી કે યાડી કે અડધી અડધા
પધારો, એટલે પધારો,
આ તો બે ભાઈ આયા ભેળા.
એટલે એ બેહો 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 બેહો.
તારે અરે તમે તો અલે અલે શું કહો છો?
એટલે આ તો એટલે ભલાઈ તમે લ્યા પણ અડધી રાતના કેમ આ બેહો પણ અલ્યા બેહો બેહો
હગા અલે કેમ રે તારે હગો તો હગો વળ્યો તો
ભયા, એ મોટા ભયા, મેં કીધું એ
બેહો બેહો.
તમે તો શું મ્યાટો તો બધું સમજી ગયો.
લ્યા અલ્યા ટાઈમ સાધના થઈ
ના
એ એની
એ
તારી પર ના આવે આવતી છે તો આપણે
એની
કેમ?
એ ધાડ ના આવે કજી ઢાઢ.
ના આવે તારે
એટલે એ તમે તો લ્યા બહાદુર બની ગયા છો.
જો આયા આ જો
જો ઓહો, ના
આ તમને આ ગાડી મેલી વાળા તો
તો પછી
હોય.
તાણે શું કેવું
બરાબર પાણી લાવ પાણી.
લાવ પાણી લાવ.
એટલે હવે પાલું છે ચાલશે.
સાચે ના અમે ક્યાં તમારે કશા વળ્યા છે?
એ એટલું બધું ના કહેવાય.
એ તો મારે બેને જબર મેળશે. હું એને આવું છું ના
ટાઢું છે હો, ટાઢું શીતળ છે, ઠરેલું પાણી ઠરેલું
ઓ બાળકમાં ના નાસી ના હોય ત્યારે પી તો તાણી.
ના હોય. ઓહો
કેમ તમે ઊંઘ્યા બારી વાટે બધે ઠારના તાણે આમાં તો કોઈ હાથ નહીં
ઓહો, એટલે આ ઓય તાર છે એટલે ઠાર ના પડે.
ઓહો ઓહો, સાચી વાત છે.
ઢાઢીને તમે તો થતા રહો. શું કહું ભાઈ?
એટલે તમે ઓઢો આ ઘડીક
ના
એ એ રહેવા જો તમે અહીંયા ના
ઓઢો તો ઉભા રહો, હું તાપ ફળકા ઉભા રહો.
તમે કહો ક્યાં કે તમે ભાઈ
એ હગા મારી વાત હમણાં હમણાં આવો, હમણાં
કેમ?
ક્યાં
હમણાં આવો, પેલા હમણાં. આ તમે અધરા અડાવડા લાઈન મેલ્યો છે અને તમે હતા પર વાત કરો છો
હા
ટાઈટ બરાબર ના આવે કઈ દઈએ
હા તાણે
અને આ અમારા મોટા ભાઈ માટે
તાણે
એટલે આ મ- મન તો ટાઢું આવે છે, તાણ ઉભા રહે તો
ઓઢો તમે ઓઢો
આ કોઈ આદમી બન્યા
એને કોમ ના એ
તો ઓઢો લ્યો, ઓઢો ઓઢો.
ના ઓઢે હગા
આબરૂ જાય અમારી.
એટલે ચમ પણ તમે ઓમ કરો છો લ્યા?
ઈ તો મારો ભાઈ છે, ના ઓઢે કહી દઈએ.
તો પછી
પણ
તમે ઓઢો, તમારે તમારા ઉપર તમારા ઉપર બધો એમ જ પડે છે.
ચમ ઓમ?
આ મોન મારા મોટા ભાઈ આ તો લોકો ઢાઢ છે.
હા
આ તો કોઈ ના કહેવાય.
ના હોય.
આ બસમાં અમને પંદર હજાર અમારી પેલી જબર ઢાઢ પડી.
હા હા હા,
તાર મારા મોટા ભાઈ ખબર ઠાર પડતો તો શિયાળામાં રાયડામાં ચારા વાળવા છે, બરાબર?
હોય ઠાર પડતો.
આ બાજુ એક વખત શરત પાડી દે ને, આ જેડે ફેરતો ને શરતમાં ઉઘાડો થઈને આપલા જેડે નાખી જતો.
હા હા હા
ભયા ભયા પેલું ભયા પેલું
હા હા
અગિયાર થઈ ગયો હતો
ભયા તમે ચારા વાળવા જાય એ વાત કરું.
એ વાત
રાયડામાં ચારા વાળવા જાય શિયાળામાં, આ પંદર દાડાની વાત છે.
હા
અને ઠાર પડે યારો અને રાયડું ચેવું હોય ભેનું હોય ને બધું ઠાર પડે, વાગડું કાઢીને આ ન્યાકમાં નાહી દો ને ચારા વાળી જાય.
હોય હોય. હા એ તો એ તો આમ જેવું હોય બધું. હા અર
તો
ટાઈટ બાર ના આવે. તમે શું માણો હગા?
એટલે પણ તમે એવું ચમ ચમ આમ આ કશું ટાઢે તમને ના આવે?
તારે ભાવ અસર છે કોઈ નહીં ભાવ કોઈ જસ્ટી
આમ શરીરમાં કોઈ દેખાય છે?
ના
પણ યા
બધું ભરેલું છે જરા.
અને ઈ તો વાત બરોબર, પણ તમે આ અડધી રાતના ના કેટલા તો આઠ વાગ્યા, પણ તમે રાતના કેમ આ ફોન બોન કરતા નહીં કોઈ?
એટલે એવું કશું નતું, અમારા મોટા ભાઈને આ શાકભાજી બટાકા ભરાવાના હતા ડીસા
હા
બટાકા ભરાયા છે
માર્કેટ,
ઓવે
એટલે મોડું શું પડું
એટલે થઈ ગયું મોડું, બટાકા વધારે હતા અને આમ કાઢ્યા થોડા કાઢ્યા હતી અને ઘણા પછી બીજો તો થોડો વાયની કાઢ્યા હતી, એને જરૂર હતી કે એટલે શાકભાજી
કાઢ્યા પરો બટાકા કાઢ્યા? હા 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 ઓવે ઓવે
થોડોક કીધું ભાવ છે કે થોડુંક બેસી મારો.
માટે હોય એટલે વધારે બટાકા હતા એટલે મોડું થઈ ગયું કે
બરાબર.
જો હગા જેટલા બટાકા આવે છે
ઘેર કેમ જાવ.
તો આ આ આવીને તાણ બટાકા આવી
માર્કેટમાં પૂછો કરો અમારા ભાઈ તાણે તમારે કોઈ ઘાટે ના ઘાટે
તો પછી
ના, અમારે તો હજી નથી કાઢ્યા.
એટલે બેસી મારો ને કે ખોટું
કાસે કાસે કાઢીને શું કરવાનું
ઓ આપણો હું ના પાડતો હતો કે ભાઈ રહેવા જો, મારે ઉભા હતી એમને એમ.
એમ?
ત્યાં થોડોક બેસો એટલે પૈસા વાપરે એવા આવે.
તો ના ના
ના રે, બધા હાથથી વિશ ચહેરા દી લે, તરત તરત કાઢીને શું કરવાનું?
ના શુરભાઈ ના કરતા હો,
કદાચ પોત્રીસ રૂપિયા આવે કેવું બુટું થઈ રહ્યો.
ના રી ના, ભલે એમ તો કોઈ પોત્રીસ રૂપિયા થોડે દાતા હશી વાત કરો છો.
ના તો એમ હું અમે કુંભનો મેળો છે વાત કરો છો.
ઉભા રહો, હાજુ રોટલું કરો, ઉભા રહો.
એ એ બેહો બેહો, એ કશું નહીં,
ચાલ
કશું નહીં એમ કરતા.
કશું ભલા આદમી કશું નહીં તો શું
એટલે તો ક્યાં
બેહો તમે બેહો બેહો, અમે ખાલી એમને ખાલી લ્યો આધાર એમ કે હેડતા હતા, હેડતો ભાઈ આપણે આપણે પગ નહીં.
કરવા આયા તાણી? એટલે પણ એમ નહીં, રોટલા ખાવાનું
ખાવાનું નહીં અમારે. ના
ના ના
થશે કે હજી ચો ખાઈને આયા માર્કેટમાં?
નહીં ખાવાનું નહીં હગા, ખાવાનું નહીં અમારે.
પનીર ટીકા ખાઈને આ ડીસા હોય
પનીર ટીકા
બિહાર મિલી હોય શું ઘ બાજરીની ઢેસો તાણે.
ઓહો લેતા ના આવો થોડાક તાણ આવતા તા ને
તો પછી
ઓ પણ એ તો અમે વિચાર્યું, પણ હમણાં ખબર નથી કે તમારે
ભરો લે. શું આવ્યું?
સુરભાઈને કોઈ ફોન આવે છે,
ફોન નથી આવતા, આ તો હગા મેસેજ આયા કર્યા, ટેટા ચાલુ પડ્યા.
પૈસા પૈસા જ નહીં ને ખાતા
ના રે કશું આવતું નહીં, પૈસા શેના આવે અમારે?
શું આવે બાબડા હગાને એક બે દુવાડી એનો પગાર આવ્યો કે શું વાળા હગાને આવે, કોઈ ના આવે બાબડા
એ વાત.
એટલે તમે તો ખાઈને આયા છો તાણ હવે તમને મને ક્યાં મિલવરાવું તાણ મસ્ત
ના ના કશું નહીં હો,
કશું નહીં
ક્યાં?
કશું નહીં, તમે ઘડેક બેહો
તાણે
હા
પછી શાંતિ હોય છે, બીજું કશું આપણે
તાણે કશું નહીં.
તો હું મોસો લાવું બીજું.
સારું સારું જો વાંસો લાવો
હો, અને
આ મફતમાં આવે તો
વાંસો લાવો,
તમારે જબર ગોદડા કોબળા આલુ તમને હો
સારું સારું.
સારું
હારા હારા.
ના ના કોબડા બોબડા આપણે કોઈ ના દોવે,
તાણે
એટલે શું ના તો ભલા
ખાલી
ટાઈમ બાદ ના આવે
આદમી બેહો તમે.
મોસો ભયા ભલે આપણે ઠરી જતા પણ હા મોન નહીં દવા જોવે, બરાબર ને?
મોન ના જવાય કઈ તાણે ઈ તો એ પાછા હેટકી હાગો હેટકી હતી હાગો જોઈ ગયો.
ઓવે ઓવે અલા અલા એ આ પણ આ શું ઉપાડીને આયા છે બધું યાર?
અરે આગા તો આપી ખબર તમને હગા રાખના હેરાન કર્યા હો તાણે.
એટલે આમાં કશું હેરાન કર્યા નહીં, ઉભા રહો તમે.
ના ના ગોતું નહીં પાછું.
એ નહીં, આ બધું અમારે ના જોભે, આ બધું અમારે ના જોભે, વાત કરો છો.
આ ના ધોવાય હગા, તમે શું કામ પૂરા હેરાન કરો?
શું ના શોભાય ભલા આદમી, આ તો
એક એક પાથરો પરો ખાલી અમારે ઊંઘવા જ બસ.
બસ બસ ચાલ ચાલજે.
શિયાળો છે, ટાઢના ઠરશો પરા.
ના અલા એ ભયા આ શું વાત કરતા છે
બબલ્યું હગા
આ આ બહોડ બહોડ તમારો વારો.
તો
ખાલી એક ઘણું તમે ખોટા આમાં ઢાઢ નથી આવતી. તમે શું મેં આમાં આજે તમે તમે હાજે માજી હોય શું ને શરમ શું કેવું ભાઈ
તો પછી હા
એટલે પણ એક તો ઉઠવું પડે.
આ કાઢું પરું તાપ
એટલે ના ના
કહેતા આવતો
લાગે છે, ગરમી લાગે છે હોય તો
ઓહો,
તમને એવું લાગતું તો તમારે હાડી કુંડી પડવે લઈ આવો હમણાં સોટો તો ઢાઢ નહીં આવે
લ્યો તમે ત્યાં ડોલ ભરીને પોણી લઈને સોટો લ્યો મારા ઘરે.
એટલે એ તમે તો માણસો કે કોણ બની ગયા આવા ડાયરેક્ટ?
તાણે. આનું આપણું ફ્રીજ હોય ફ્રીજ તો ફ્રીજમાં ફેજ શું કેવું ભાઈ?
હા ત્રણ ફ્રીજમાં રેલા એ મારા મોટા ભાઈ.
તાણે
ના હોય.
તો
તો નાનપણમાં ડેબિટ ટેણી ટેણી લેવી
આ તો
એમ?
તાણે
આ તો શિયાળો છે, ઉનાળો આવે છે ને ઉનાળો, એટલે હવે શું કરશે?
હા હા હા
આપણે નહીં આવતો પેલું થર્મોકોલ નો મોટો ખોખો આવે ને, બરફ મારે લાવવો પડશે.
હોય.
મારે બરફ જેટલો થાય ખબર ઉનાળાનો,
તાણે
હા હા હા
લગભગ પાંચ સો મણ બરફ હોય ને હારું મારે વાપરવો પડશે. લો
તાણે
ઉપર ને ઉપર.
તાણે બરફ ઊંઘી જ જાય રે.
તો કોઈ મનમાં છે નહીં.
લો અને આ તો શિયાળું છે.
તાણે આ ખાલી આપણા એ ખાલી એક દડા હોય ને તારે યાદ દે.
હેડ તો હવે તમે ઊંધો પર એક તમારે ઉઢવા જ લેવું પડશે, એક હાથું જ લેવું પડે. આવું તો ના હોય પછી હગા.
ના ના, હા
ના, એક તો એક તો આપ્યું જ એક તો તમારે ઉઢવું જ પડશે.
ના
અલ્યા મારા મોટા મોટા ભાઈ ખોટો પડશે ઓલા આપણે વાત કરો છો, એ લઈ દો બધું.
ખોટો પરસેવો વળે. ના એ તો અમારે જરૂર પડે ને તો અમે તમારે માગશે. આપણે છે ને શરમ છે તાણ
આ કોપડો છે કે એ કોપડી જઈને જકડી રાખો ખાલી બસ.
હા, કોબળો એકલો
બસ લો તમે તારે કશું
હા એ ઓછે કરવા એ.
અને બીજો મોસો લાવવો પડશે ને હાથ ઉભા રહો.
તો અમે બે ભેગા ખોટા હાગા હેરાન નહીં કરવા. બે
હા તમે ઊંઘો,
ચા
ભેગા ના ભેગા
અમે બે અમે બે ભાઈ ભેળા ઊંઘો.
અને હરી ગોદડું તમારે નથી જોતું?
ના ના એ લઈ લો.
ના
લઈ ના તારી હગા તમે તો ચમ ચમ આવા થઈ ગયા લ્યા.
અમે આ આ અમારે બે ના
તારી પર ના આવે કશું. તમે
એમ?
એ ખાલી ઓઢવા નહીં, ઓછે કરવા સમજે?
હો એમ ઓહો
તાણે
ઓઢો પડે નહીં.
હા રોડો તાણ હવે ઊંઝા પરા.
હોય તો સુખ શાંતિ
ઓબળ્યો તમને આવતો ને ત્યારે તમે ચાર પાંચ ઓઢો ને તમે અમારા બાજુ
ઓવે
ના, અમે તો ઓડિશા તાણ અમે આ તો અમને તો બાબા હાડવા આવે.
આવતા રહ્યો કે ઓબળ્યું ભાઈ તો આપણા બાજુ હીરા ના થતા રહે.
ઓવે ઓવે હા હોય તો તાણ.
લો તાણ હગા.
સારું
એ હારું હડો તાણ ઊંઘો સુખ શાંતિ હો.
એ સારું
એ હારું હારું
અને કોઈ પોણી પોણી જોવે તે તો
એ હા
હારું
એ હારું તાણ અમે તો બહોળ લઈને ઊંઘ્યા હવે.
હોય તો.
એ હારું.
ઓહો આ જોજો આ જોજો
કમર ગોળ થઈને ઊંઘી જઈ
એ મારી
ભયા
કોટાળો કરી તું બેઠો છે.
આર્યું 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 ઉઠો.
ટાઈટ ટાઈટ થઈ ગયું. ખાયા પટા
અલે આર્યું ઉઠો હવે તમે.
શું ઓઢી ઓઢ થઈ જશે તો ભયા એવું કરી છે.
લે ભયા તમે ટાઢી ઠાડી નાખશો લ્યા. આડું બોલો ને હગો અબડી જાય.
આગો આપણે ચૂપ જ આવું તો તારે મન પેલું નક્કી ના કરાય. ખાવાના સાલે પણ ભાઈ
અલે આબુ અલે ભયા ઓછું બોલો.
એટલે હગા,
હા
હો
એટલે જોવે છે
ના ના કશું નહીં.
ના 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 કશું નહીં જોતું. હોય તો તમે જાણો.
એ હારું કોઈ જોતું હોય તો ભલા માણસ.
શું જો આ તો સમજો હગા ઠાર પડે છે કે ઠારની એલર્જી છે
હા,
હોય
એલર્જી છે.
એટલે આ ખાલી ઉપર
આ ખાલી ઉપર આપણે પેલું નહીં આવતું મેથી એ
હા
ઓવે ઓવે
ટાઈપ ખાલી ઠાર ના પડો તો એમ
ઠાર પડે તો એ અમારે મને ભોતરો પડે અને અમારા ભાઈ શરદી થઈ જાય છે.
એમ.
શિયાકો થઈ ગયો એટલા માટે એમ.
હા, ના ના હીરું ઓટો પર તો એ
ડોક્ટરે ના પાડ્યો છે
એટલે ને બાકી
હારું હો.
એટલે આ ખાલી ઠાર નહીં.
એ ટારની જ વાત છોડો તમે.
એટલે હું વળી કીધું ચમ કલબલ થવા મળ્યા તારે,
ના ના કશું નહીં.
ના ના કશું નહીં,
તમે અમારે ટાઈમ તો કાઢી જ નાખો હાકર ઢાઢ આવતી આવતી જ નથી.
પણ તમે લ્યા એવું કહો છો પત્તો તમે શેની ટાડી આવતી હોય
તમે એવું વિચારો હતા કે આરા પાવણા બે ઉનાળા દાડે આ એવું વિચાર.
બસ
એમ?
શું કહું ભાઈ
સુખ શાંતિ તમે તારે એમના છે ઊંઘો.
એ હારું,
આ ઉનાળો જ છે તમે સુઈ જાઓ.
હા
એ હો હારું.
તારે એલર્જી હોય ઠારનું બીજું કશું નહીં.
આ ખાલી એલર્જી બીજું કોઈ નહીં.
એ ભલે તાણ હો ઊંઘ તો પરા.
ભયા
ઘરમાં થઈને બી આવું ગોદરું
એટલે ઘરમાં દવાય
તો ઠંડી પડે તો રાતા રાત મારા ઘેર
તો મને તો ટક્કર ચલાય એમ નહીં હવે.
તો સખત નાસ્તે ક્યાં તે કઈ ગયા
ભયા એ ભયા વાત કહું, શિલ્પા હોઈ ગયા છે.
ગોદડું લઈ આવો ઘરમાં.
ના ના એનું ગોદડું ના લેવાય.
તો
હવે ટાયર તો બરાબર છે. એક કામ કર, તમે ઠારો મત, એક કામ કરતા મેળાવે, એક કામ કરતા મેળાવે.
શું હોય, હું તો હું અકડી છું. શું થાય
કનું બની તા
કનું પાત પણ રાતનો તો શાનો હોય તો આપણને ભેગો થાય.
તાય ક્યારે જ ને.
તમે અબલ્યું આપણું બાબુ શું થાય કોપડું હગા કે હશે પડા તો
ના ના આપણું જ ના થવા હજુ કદી.
તો કનું પાત શાનો આપણને ભેગો થાય.
તો શું કરશે કહો?
તમે કોઈ આમ કરો ખરો વિચાર તો સારી તારે હું તો આમ અર્ઘ કરવા માંડ્યા છે હવે તો.
તો મને તો સડી હવે ટાઈટ દબર. શું કરશે કહો હવે?
તો કનુભાઈ તમે ફોન તો કરો તમને તો
એટલે અડધી રાતને ફોન ના કરાય.
એ તો ઓના કરતા નાખું જશે.
એટલે આપણે હગા તો સારા છે, પણ આપણે આપણા પાવરમાં જ્યાં છે.
તમે મને બધા સડાને હું તો કોત પડું પાવર પાવરમાં અત્યારે વાંસ
એ તો પાવર તો રાખવો જ પડે ને તાને.
શું રાખા ઓ થઈ જશે તું ઊંઘે આવે નથી.
લાવ તો મને તો ઓઠો હાલતો રહ્યો એટલો.
અરે એ અરે તમને શું
એટલે ભયા મારે તો પગે ઉઘાડો થઈ ગયા છે.
મારી મરતું તો મરતી બધું બાફું જ છે. અરે પણ તમે અગો બાપડો હેતવા હાગા તો એ ના પાડ્યો. આબરૂ ખોઈ રહ્યા છે કઈ આબરૂ ખરી છે.
એટલે ભયા તમે ત્રણ ત્રણ શું કરો? એ ભયા મોટા ભાઈ ઉઠો કે
એટલે શું છે પણ ઊંઘ કરો શું છે
પણ એટલે ટાઈટ નહીં આવતી તમારે તું?
તાર તો થઈ જતો ખોટું થઈ ગયા.
મારી વાત સાંભળો હવે, મારી વાત સાંભળો.
હા
આબરૂ તો આવે ખોટી, તો હું ઊંચે મળીને આવે.
તો તો છે
આપણે તો છૂટકો પેલા કનુભાઈ ને
રાતનું હેરાન નહીં કર હગન અને કોક ગોદર લાવો કોઈ આબરૂ ના થાય.
એટલે આબરૂ કાઢી તમારે.
આબરૂ શું થઈ જાય તમે તો મોટા સમજતા નહીં ભાઈ.
તમારે ટાઈટ આવે છે
તારે
તો
ઉઠાડો તમે ઉઠાડો તો
ના ઉઠાડવા લે. તમે કનુભાઈ હેડ તો મારા વાત સાંભળતો તમે હેડો.
ઉઠાડો તમે ઉઠાડો. હા ઉઠાડો.
આ કોબળું નહીં લેવું ને?
આપણું તો મારે તો લેવું છે તો
અલા એ આબરૂ ના લે તમે ભલા જ લ્યા.
ઓય ઓય શું એમ રાવ પાવન પાવન અત્યારે વાંધો હરતો
ઓમ રો ઓમ યા ઠરી ગયા જ્યાં પણ આબરૂ ના આવે જોઈએ.
તમે હેડતો નકર હું તો હમણાં જતો રહી.
બારો કેટલા એક વાગ્યો છે.
અરે હડો હગાન નહીં કેવું હગાન કોકન હગાન કોકન બે તો હમણાં હગા હમણાં રાતના પૂછી દો તો એમ થાય એમ કીધું કે કોક છોડી જાય ના કો.
અરે નાસિક ક્યાં હોય લે તમે હેડ તો તમે આબરૂ જાય એમણે જો વહેલી ખબર પડશે. હેડો ને બધું તમે. અલા પણ આગળ હેડ તો કોઈ છોડીને જાય તમે હેડ તો.
અને મારે કે મોનો ઉઠાડ્યું ન કે સાવા થા.
અરે નથી હેડો કે મોટા ભાઈ તમે તો હાવ ખીચું આમ કરો છો.
એટલે તમે તો સમજતા જ નહીં લ્યા. હગમ પર ફેર આ ફેર આબુ હતું તેમ જવાનું તમને ખબર પડતી.
તમે ટાઈટ આવે છે ને તમે હેડ તો.
આ મારો બનાસકોઠો આ.